નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. વાવાઝોડાને લઈને મોટા સમાચાર, વાવાઝોડું ક્યાં ગયું, સૌથી મોટા અગત્યના સમાચાર. આ તરફ લીલો દુષ્કાળ જાહેર કરવાના મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલ ધિરાણ ખુશખબર, ખેડૂતોને પાક નુકસાનની મોટી જાહેરાત. આજે વરસાદ, હવામાન વિભાગની મોટી આગાહી. પેટ્રોલ ડીઝલને લઈને મોટી જાહેરાત. જમીનનું બનશે હવે આધાર કાર્ડ, મોટા સમાચાર. પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય, આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, ગરીબ કલ્યાણ મેળો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે ગુજરાતની અંદર ત્રાટકેલું વાવાઝોડું હવે આખરે ક્યાં ગયું અને હવે વાવાઝોડાનો ખતરો છે કે નહીં, તમામ મિત્રોને જણાવી દઈએ. તો gujarat રાજ્ય પરથી જ્યારે અસના વાવાઝોડાનો ખતરો હવે ટળી ગયો છે. કચ્છને સ્પર્શીને આ વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. કચ્છ નજીક સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાઈ ગયું છે, જે પાકિસ્તાનના કરાચી થઈને હવે ઓમાન તરફ ફંટાશે. એટલે હવે ગુજરાતમાં ખતરો ટળી ગયો છે. આ વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાયું છે અને પાકિસ્તાનથી હવે આ વાવાઝોડું ઓમાન તરફ જતું રહેશે. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હવે વરસાદનું જોર ધીમે ધીમે ઘટી જવાનું છે, કારણ કે વાવાઝોડાનો ખતરો હવે નથી રહ્યો, ગુજરાતમાંથી બહાર નીકળી ગયું છે, પાકિસ્તાન થઈને હવે ઓમાન દેશ તરફ જતું રહેશે. તો વાવાઝોડાને લઈને મોટા અપડેટ છે. ત્યાર પછી આ તરફ જ્યાં જ્યાં ખૂબ ભારે વરસાદ પડી ગયો છે ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરવાની મોટી માંગ થઈ ગઈ છે. ગુજરાતના ચાર એવા જિલ્લા છે જ્યાં લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ ઉઠી છે, જેમાં એક છે દ્વારકા, બીજું પોરબંદર, ત્રીજું જામનગર અને ચોથું જુનાગઢ. આ ચારે ચાર જિલ્લાની અંદર દુષ્કાળ જાહેર કરવાની વાત કરવામાં આવી છે અને ખેડૂતોને સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. સાથે એકસો ચાલીસ ટકાથી વધુ વરસાદ થયો હોય એવા તાલુકાની અંદર પણ લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ ઉઠી છે. એટલે આ ચાર જિલ્લા સિવાય એવા જિલ્લાની અંદર કોઈ તાલુકાની અંદર વરસાદ પડી ગયો હોય, જે એકસો ચાલીસ ટકાથી વધુ વરસાદ થયો હોય એવા તાલુકાની અંદર પણ લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે અને નુકસાનીનો સર્વે કરીને સહાય કરવા ખેડૂતોએ અપીલ કરી છે. તો લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ ઉઠી છે, તો શું સરકાર શું એક્શન લે છે એના સમાચાર આપણી ખેડૂત દુનિયા ચેનલમાં આપતા રહીશું. ત્યાર પછીના મિત્રો, ભૂપેન્દ્ર પટેલે મોટી ખુશખબર આપી દીધી છે. ધિરાણને લઈને મોટી ખુશખબર. અત્યારે અસરગ્રસ્ત વિસ્તારના લોકોને, ખેડૂતોને અને નાના વેપારીઓને ધિરાણ લેવામાં જો મુશ્કેલી સર્જાય તો એને લઈને ભૂપેન્દ્ર પટેલે મોટી ખુશખબર આપી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના વેપારીઓ, કિસાનો, ખેડૂતો આ સહિતના લાભાર્થીઓને મળવાપાત્ર જે ધિરાણ હોય એ ધિરાણ સહાય યોજનામાં સરકાર ગેરંટર હોય એવી તમામ લાભાર્થીઓને ધિરાણ આપવામાં ગતિ લાવવામાં બેંકોને સહયોગ આપવા અનુરોધ કર્યો છે. ભૂપેન્દ્ર પટેલે તમામ બેંકોને કીધું છે કે આ નાના વેપારીઓ હોય, ખેડૂતો હોય, એને ધિરાણ આપવામાં મદદ કરવામાં આવે. જેની અંદર પીએમ સ્વનિધિ યોજના હોય, જેમાં નાના વેપારીઓ અને ફેરિયાઓને ધિરાણ આપવામાં આવે છે. એવી જ રીતના કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હોય, જેમાં નાના ખેડૂતોને ધિરાણ આપવામાં આવે છે.
આ તમામ બેંકોએ ધિરાણ આપવાની સિક્યુરિટીની કોઈ સમસ્યા ખેડૂતોને ન થવી જોઈએ, નાના વેપારીઓને પણ ન થવી જોઈએ. અને આ ઉપરાંત હાલ જે વરસાદની આફતમાંથી નાના વેપારીઓ અને કોઈપણ ધંધાકારીઓને લોન લેવાની જરૂર પડે, ધિરાણ લેવાની જરૂર પડે તો બેંકે તાત્કાલિક મદદ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. તો ભૂપેન્દ્ર પટેલે તમામ બેંકોને અનુરોધ કર્યો છે. તો નાના વેપારીઓ અને ખેડૂતોને ધિરાણ લેવામાં ખૂબ જ ફાયદો થવાનો છે. આ ભૂપેન્દ્ર પટેલની મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, પાક નુકસાનને લઈને ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ ખેડૂતો માટે ખુશખબર, સરકારે ત્રણસો પચાસ કરોડ રૂપિયાની પેકેજ જાહેર કરી નાખ્યું છે. આને કૃષિ રાહત પેકેજ કહેવામાં આવે છે, જેમાં એસડીઆરએફના જે નિર્ણયો છે, એના નિયમો છે, એ પ્રમાણે જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય એવા દોઢ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે અને કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, એટલે અરજી કરવાની રહેશે. અરજી ક્યારથી શરૂ થવાની છે? તો ત્રીસ ઓગસ્ટથી અરજી શરૂ થઈ ગઈ, એટલે ગઈકાલથી અરજી શરૂ થઈ ગઈ છે અને હવે ત્રીસ નવેમ્બર સુધી તમે અરજી કરી શકશો. કઈ જગ્યાએ અરજી કરવાની છે? તો ડિજિટલ gujarat પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની છે. ગઈકાલે ત્રીસ તારીખ એટલે ત્રીસ ઓગસ્ટથી અરજી શરૂ થઈ ગઈ છે અને હવે ત્રીસ નવેમ્બર સુધી જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુનું નુકસાન થયું હોય એમણે અરજી કરવાની રહેશે. જો તમારે રાહત પેકેજ જોતું હોય તો તમારે અરજી કરવી પડશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું એવા તમામ ખેડૂતો માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરોગ્ય મંત્રી દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિધાનસભા ગૃહની અંદર મહત્વની જાહેરાત થઈ ગઈ છે. રાજ્યના બાળકોની અંદર જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ જે પ્રોસેસર બદલવું હોય તો એમના માટે વિધાનસભા નિયમ ચુમ્માળીસ હેઠળ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત મુજબ જે બાળકોનું સરકાર તરફથી વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું હોય અને આ કોકલિયર ઇમ્પ્લાન્ટ અત્યારે કોઈ કારણસર બગડી ગયું હોય, ખરાબ થઈ ગયું હોય, તૂટી ગયું હોય, કોઈ ખામી સર્જાઈ ગઈ હોય તો એને બદલવા માટે હવે કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. સંપૂર્ણપણે વિના મૂલ્યે સરકાર તરફથી બદલી આપવામાં આવશે. અગાઉ તમારે બદલવા માટે દસ ટકાની રકમ ભરવી પડતી હતી, પરંતુ હવે વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો, પેટ્રોલ ડીઝલ બંધ થઈ જાય એવા મોટા સમાચાર નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યા છે. ભવિષ્યમાં હવે પેટ્રોલ ડીઝલ બંધ થઈ જશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહી દીધું છે કે ભારતીય કંપનીઓએ હવે સો ટકા ઇથેનોલ ઉપર ચાલતી હોય એવી કાર અને ગાડીઓ બનાવવાનું શરૂ કરી દીધું છે. અત્યારે ચાર કંપનીઓએ આ કામ શરૂ કરી દીધું છે, જેમાં એક છે ટોયોટા કંપની, ટાટા કંપની અને સુઝુકી કંપની. આ ત્રણે ત્રણ કંપનીએ એવી ગાડીઓ અને એવી કાર બનાવવાનું શરૂ કરી દીધું છે કે જેમાં પેટ્રોલ ડીઝલ નાખવાની કોઈ પણ જરૂર નહીં પડે.
આ ગાડી સંપૂર્ણપણે સોએ સો ટકા ઇથેનોલથી ચાલશે, એટલે ઇથેનોલથી ચાલતી ગાડીઓ બની જશે. અને આ ઇથેનોલ ખૂબ સસ્તું બની જવાનું છે, કારણ કે આ ઇથેનોલ શેરડીનો રસ, દાળ અને મકાઈમાંથી બનાવવામાં આવે છે. તો ઇથેનોલથી ચાલતી ગાડીઓ ટૂંક સમયમાં ભવિષ્યમાં આવી જશે અને આ ગાડીઓ બનાવવાનું શરૂ પણ થઈ ગયું છે. ત્રણ કંપની ટોયોટા, ટાટા અને સુઝુકી કંપનીએ બનાવવાનું શરૂ કરી દીધું છે, એટલે તમારે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ શૂન્ય થઈ જશે અને ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલવાળી ગાડીઓ જ બંધ થઈ જશે, એટલે પેટ્રોલ ડીઝલ જ બંધ થઈ જશે. આ મોટામાં મોટા સમાચાર નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યા છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. તો પશુપાલકોને દસ હજાર આઠસો રૂપિયા વર્ષે આપવામાં આવશે. આ સહાયનો લાભ તમારે જોતો હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો આધાર કાર્ડ, આઠનો દાખલો, બેંક પાસબુકની નકલ, ગાયનું ઓળખ ચિહ્ન નંબર, બેંક પાસબુક તમારી પાસે ન હોય તો તમારો કોઈ પણ ચેક રદ થઈ ગયો હોય એની નકલ, જમીન માલિક જો સંયુક્ત હોય તો બીજા જે ખાતા ધારક હોય એનું સંમતિનું પત્ર પણ આપવાનું રહેશે. તો પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય આપવાની મોટી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે હવામાન વિભાગની આગાહી. એકત્રીસ ઓગસ્ટ આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે કચ્છ જિલ્લો, જામનગર, દ્વારકા, પોરબંદર અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળે વરસાદ પડશે. એટલે અતિ ભારે નથી, ખાલી ભારે વરસાદ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આ તમામ જગ્યાએ આજે પણ યલો એલર્ટ છે. રેડ એલર્ટની હવે કોઈ પણ આગાહી નથી. હવે ધીમે ધીમે વરસાદની સંભાવના ધીમી થઈ જશે. ત્યાર પછી એક સપ્ટેમ્બરે દાહોદ હોય, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં છૂટા છવાયા સ્થળે ક્યાંક વરસાદ પડશે અને આ સિવાય બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની કોઈ પણ સંભાવના નથી. તો આ મોટા સમાચાર છે. આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદની સંભાવના નહિવત થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબ કલ્યાણ મેળો યોજાવાનો છે ગુજરાતની અંદર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં તેત્રીસ ગરીબ કલ્યાણ મેળા ગુજરાતની અંદર યોજાવાના છે. દરેક જિલ્લામાં એક ગરીબ કલ્યાણ મેળો એમ ટોટલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે. કઈ તારીખે થવાનું છે તો તારીખ નક્કી નથી, પરંતુ સપ્ટેમ્બર મહિનાની અંદર ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે. કુલ તેત્રીસ એટલે કે દરેક જિલ્લામાં એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થશે.
આની અંદર અંદાજે નેવ હજારથી વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની જે સાધન સહાય આપવાની હોય છે, જે કીટો આપવાની હોય છે, એ કીટો ફાળવવામાં આવશે. તો સપ્ટેમ્બર મહિનામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે, મોટા સમાચાર. ત્યાર પછી પશુપાલકો માટે મોટા સમાચાર છે. એકવીસમી પશુધન ગણતરી gujarat સહિત આખા દેશમાં થવાની છે. પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસની નીતિઓ જાણવા માટે, પશુઓ માટે વિવિધ યોજનાઓ ઘડવા માટે પશુઓની ગણતરી કરવી ખૂબ જ જરૂરી છે. અને આ ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર આગામી સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. અને આ ગણતરી પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. તો એકવીસમી પશુધન ગણતરી સપ્ટેમ્બરથી ડિસેમ્બર મહિનામાં યોજાવાની છે. આ મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વડાપ્રધાન મોદીએ મહિલાઓને આપી મોટી ભેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસમી ઓગસ્ટે જલગાંવ અગિયાર લાખ નવા લખપતિ દીદીઓને મળ્યા હતા. આ દરમિયાન તેઓ લખપતિ દીદીઓને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું છે અને પીએમ મોદીએ આ કાર્યક્રમમાં પાંચ હજાર કરોડ રૂપિયાની બેંક લોન પણ બહાર પાડી છે, જેનાથી આશરે પચીસ લાખ સભ્યો ધરાવતા બે લાખ પાંત્રીસ હજાર ચારસો સ્વસહાય જૂથોને સહાય આપવામાં આવી છે. તમામને લાભ આપી છે અને મહિલાઓ માટે જે લખપતિ દીદીઓ છે એમના માટે પાંચ હજાર કરોડની લોન પણ બહાર પાડવામાં આવી છે. તો પીએમ મોદીએ મહિલાઓ માટે મોટી ભેટ આપી. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે જમીનનું પણ આધાર કાર્ડ બનવાનું છે. ખેડૂતો માટે ખાસ આ મોટા સમાચાર. હવે આપણું જેવું આધાર કાર્ડ હોય એવી રીતના જમીનનું પણ આધાર કાર્ડ બનશે. આપણા આધાર કાર્ડનો નંબર બાર અંકનો હોય એવી રીતના જમીનના આધાર કાર્ડનો નંબર ચૌદ અંકનો રહેવાનો છે. આ જમીનના આધાર કાર્ડમાં રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, તમારા ઉપજિલ્લાનો કોડ હશે અને તમારા ગામનો કોડ પણ સામેલ કરવામાં આવશે. અને ખાસ તમારા પ્લોટનો આઈડી નંબર એટલે કે ચૌદ અંકનો નંબર પણ આપવામાં આવશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર તમને મળવાનો છે. જો તમારી ભવિષ્યમાં જમીન તબદીલ થાય તો પણ આ નંબર સેમ રહેશે. વિભાજિત કરવામાં આવે, ભાગલા પાડવામાં આવે તો પણ આ નંબર સમાન રહેશે. તો આપણી જેમ જમીનનું પણ આધાર કાર્ડ બનવાના છે. સૌથી મોટા અગત્યના સમાચાર રહેશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.